દેશમાં આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાનાર છે, તેને આડે બહુ ઓછો સમય બાકી છે, ત્યારે ચૂંટણી પહેલા તમામ પાર્ટીઓ પોતાની તૈયારીઓમાં વ્યસ્ત છે. ચૂંટણી પહેલા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ફરી જનજન સુધી પહોંચવા માટે સજ્જ છે. રાહુલના નેતૃત્વમાં યોજાનારી ભારત જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરીથી શરૂ થઈ રહી છે. યાત્રા માટે લોગો અને ટેગલાઇન જાહેર થયા છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ દિલ્હીમાં એઆઈસીસી મુખ્યાલયમાં ન્યાય કા હક મિલને તક સૂત્ર સાથે ભારત જોડો ન્યાય યાત્રાનો લોગો લોન્ચ કર્યો હતો. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકતા લખ્યું કે અમે ફરી આવી રહ્યા છીએ અમારા લોકોની વચ્ચે, અન્યાય અને અહંકાર વિરુદ્ધ ન્યાયની લલકાર લઈને. સત્યના આ પથ પર મારા શપથ છે, યાત્રા ચાલુ રહેશે ન્યાયનો હક મળવા સુધી. રાહુલ ગાંધીના નેતૃત્વમાં 14મી જાન્યુઆરીએ ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરના ઇમ્ફાલથી શરૂ થશે, જે 15 રાજ્યના 110 જિલ્લાઓમાં પસાર થશે. આ યાત્રા 100 લોકસભા બેઠકો અને 337 વિધાનસભા બેઠકોને આવરી લેશે. યાત્રાના રૂટમાં અરુણાચલ પ્રદેશને પણ સામેલ કરાયું છે. ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી લઈ અને મુંબઈમાં સમાપ્ત થશે. 67 દિવસો સુધી ચાલનારી આ યાત્રા 6700 કિલોમીટરનું અંતર કાપશે. કોંગ્રેસની આ યાત્રા દેશના મૂળભૂત સામાજિક, રાજકીય અને આર્થિક મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. કોંગ્રેસનો દાવો છે કે આ યાત્રા દેશવાસીઓને આર્થિક, સામાજિક અને રાજકીય ન્યાય અપાવવાની દિશામાં એક મજબૂત પગલું છે. Bureau report, GSTV.